Ramesh Bhagat, Shri Gopinathji Dev Mandir, Gadhada.
Ramesh Bhagat.
આજે ઘેલા નદીમાં જે રમાઘાટમાં સૌની યોજનામાં પાણી છોડવામાં આવ્યું હતું અને બીજું કે વરસાદની આગાહી હતી 2થી 3 દિવસની અને ઘેલામાં ફૂલ પાણી આવી રહ્યું છે ને બે બાજુ જે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે એમાં બે રિવરફ્રન્ટ ઉપરથી પાણી જઈ રહ્યું છે અને આજુબાજુના 15 ગામને જીવત દોરી જેવો જે આ રમાઘાટ છે એ ફૂલ છલકાઈને પાણી જતું રહ્યું છે, આજે જાય છે ને બધાએ સરસ મજાનું આમ કહેવાય ને કે બધા અત્યારે જોત જોતામાં બધા જોવા નીકળ્યા છે.
ભગત, ઉપરવાસમાં પણ ગઈકાલે વરસાદ હતો, હાલ ઘેલો નદી ગાંડી તૂર થઈ છે, શું કહેશો?
હા, તમે જો જોઈ રહ્યા છો વિડીયામાં રમાઘાટ ફૂલ જાય છે. કાલ રાતનું પાણી આવ્યું છે ને એ પહેલાં સૌની યોજનામાં પાણી છોડવામાં આવ્યું હતું અને બંને બાજુ રિવરફ્રન્ટ બાજુ પણ રિવરફ્રન્ટ ઉપરથી પાણી પણ જઈ રહ્યું છે.
કેવો આનંદ?
બહુ આનંદ થયો, બધા ઉત્સાહભેર છે. ખેડૂત લોકોને પણ આનંદના ઉત્સાહભેરથી બધા ખુશી ખુશી આનંદ થઈ ગયો.